જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને આજે છે રક્ષાબંધન, અત્યારે આઠ થઈ ગયા છે અને જો મેં મારી થાળી તૈયાર કરી લીધી છે રાખડી બાંધવા માટેની. અને મીસુબેન હજી તૈયાર નથી થયા, એટલે એ એને પછી તૈયાર કરું ને ત્યારે એના ભાઈને બાંધશે, પહેલાં હું બાંધી દઉં.
ચોખા મીસે ઉપર કેમ છે?
મીસુબેનને હજી તૈયાર થવાનું બાકી છે કા?
હા.
અને હવે જો અમારા મીસુબેન છે ને એ તૈયાર થઈ ગયા છે કા મીસુબેન?
હા.
એ મીસુબેન છે ને નાનાને રાખડી બાંધી છે કા? બાંધે. હા હા, વાહ, જો હવે નાના રાખડી લઈ લે અને બાંધી દે હો. લે બાંધી દે. હમ હવે મીસુબેને છે ને નાનાને રાખડી બાંધી હતી કા? હા, હવે ચોકલેટ દઈ દે નાનાને કે ચોકલેટ તું ખાય?
હે. ના, એ તો
પણ ચોકલેટ થાળીમાં હતી ને ત્યાંનું મીસુબેનનું ધ્યાન ચોકલેટમાં જ છે કા?
કે ઓલી કોણ ખાય?
તો હવે મીસુબેન હાટું ચોકલેટ નહીં વધે કે શું છે? હે, વધશે તો તો વાંધો નહીં, નકર થાળીમાં ચોકલેટ મૂકીને
વચ્ચે.
ઘણી છે, ઘણી છે કામી બેન.
મીસુબેનનું ધ્યાન.
હા હા.
હા હા, મજા આવી ગયો, શરદી ફૂલ થઈ ગઈ છે બેન પણ.
તો હવે મારા બે ભાઈનો વારો આવ્યો છે, હવે એને બાંધી લઉં, પછી મારા હજી બે ભાઈને બાંધવાની.
હમ જો યુગાંતભાઈને ને પ્રિન્સભાઈને કા મીસુબેન અમે રાખડી બાંધી દઈએ. મીસુબેન તો ભાઈને હસણા પછાડી દે એમ છે હો. હવે રાખડી લઈ લે અને બે ભાઈને બાંધ દે. લઈ લે બે રાખડી, બસ. પેલા એકને બાંધ દે, પછી બીજા ભાઈને બાંધ દે.
પ્રિન્સભાઈને બંધાઈ ગઈ છે ને હવે યુગનભાઈને બાંધી લઉં.
હમ હવે યુગાંતભાઈને બાંધી દઈએ. અને આજ તો બેન ધરાર કા પૈણા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા હતા. મારે એ કે આજે પહેરવા છે, મને બહુ ગમે છે એ કે. બીજા કપડાં લઈ આવીને તો બીજા ન પહેર્યા, પણ ફરજિયાત આજ પહેર્યા કા.
ઓ, બેનના ભાગમાં તો ચોકલેટ નો આવી. બે ગાંડા જોઈ લે. મારી છોકરીને આપો ચોકલેટ આપો. ઉધરસ થઈ છે એટલે ચોકલેટ નથી ખાવાની કા? હવે બે ભાઈ ગિફ્ટ તો આપો બેનને. ઓહો, આ કોણ લઈ આવ્યું? યુગાંતભાઈ. હે, જો યુગાંતભાઈ છે ને મીસુ દીદી હાટું બ્રેસલેટ ને પર્સ લઈ આવ્યો કા?
પ્રિન્સભાઈ.
પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈ ગિફ્ટ બાકી કા? આમાં ટાઈમ નહોતો કા ભાઈ? ગિફ્ટ લેવા જવાનો ટાઈમ નહોતો ને બેન, એટલે તમારી બાકી હો. બધાને બંધાઈ ગઈ છે. છેલ્લે અમારા મામી, મીસુબેન ના મામીનો વારો આવ્યો કા? અમારે નાના મામી તો નથી, એટલે હેતાંશભાઈ ને મામી બેને તો અગાઉ આપણે આપી ગયા હતા. હવે આ મામી એક હતા તો એને આપણે બાંધી દઈએ. હાલે, આખે આખી ખાઈ જાજો. જો મીસુબેન એના છે ને નાના નાના ભાઈને હવે રાખડી બાંધવા આવી ગયા છે કા?
એ આ ઝુમકો કે હાલે
હા.
હા, હવે ભાઈને રાખડી બાંધે.
હાલે ઊભી થા. બધાને ફોટા આવજો ને કાંઈ દબા એટલે આડા થઈ જા.
હમ જો સમર્થભાઈ નો પેલું રક્ષાબંધન છે કા? મીસુ દીદી રાખડી બાંધવા આવ્યા છે.
આમડી પાસે ઊભી રહે, પાસે ઊભી રહે.
હવે કુંજભાઈ ને બાંધે.
આમડી થોડીક આમડી
ચાંદલો કર દે.
મોડું થાય, મોડું થાય.
એવું લીધું છે, એવું છે.
હેલો હેલો.
હા, પાછી. હવે આરતીબેન નો વારો આવ્યો કા?
એમ એમ પડ્યો, કોણે પડ્યો?
દીદી
એમ પડ્યો.
હવે દુખણા લઈ લે.
એનો પાડો
આમ ખાલી
હજી પાડો તારે
હવે રાખડી બાંધ દે હો.
જાણતા નહીં એ પાડશે.
પાડો
એ પાડી દે છે.
મૂકતો નથી.
મૂકી દે તો પાડે ને, મૂકવો નથી એમનું પાડી દે એમ કે એમને કેમ
નહીં
હાલ, આરતી આમ કર દે.
પાડે?
ઊભી રાખ, ઊભી.
પાડો પાડો પાડો.
આમ ઊભો છે પાડે છે.
હવે બેઠો
હા, જમ જો જમ જો.
બધા રાખડી બાંધી દીધી છે અને છેલ્લે અમારા દાદાનો વારો છે કા? જય શ્રી કૃષ્ણ બાપા. હા, અમે તો બાપા જ કહીએ, દાદા તો કહેવાના ન હોય, બાપા જ કહેવાનું હોય. તો જો એના એક બેન છે ને કાલ રાખડી આપી ગયા હતા, એટલે મારા મમ્મી કે તું બાંધી દે, એટલે જો આજ તો બધાને રાખડી ટોટલી મેં જ બાંધી છે. તો જો અહીંયા દાદાને આજ બાંધી દીધી છે બાપાને કા. ના જો બધાને રાખડી બાંધી દીધી છે અને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે હું, મીસુબેન ને પ્રિન્સભાઈ અમે જઈએ છીએ ઘરે. ને અત્યારે જો મારે બસમાં જ જવાનું છે, એટલે જો ફટાફટ દસ તો થવા આવ્યા છે, નીકળી જઈએ અને હમણાં થોડીક વારમાં પહોંચી જવું ઘરે, કેમ કે મારા ઘરે બધા મહેમાન આવે છે. એટલે અહીંયા રાખડી બંધાઈ ગઈ છે ને એટલે હવે ઘરે જઈએ.
જો મારી ભૂમિ દીદીએ મને રાખડી દીધી હતી, હું મારા ભાઈને બાંધું છું કારણ કે એ નથી આવી.
હમ હા, ભૂમિ દીદીએ મોકલાવી દીધી હતી કા ભાઈ માટે. તો જો મીસુબેન છે ને એના વતી રાખડી બાંધી દઈએ કા ભાઈને.
હા,
તો હવે જો અમારા ફઈનો વારો આવી ગયો છે, ફાઇનલી આવી ગયા છે કાં અમે ઘરે પહોંચી ગયા. હા, અમારે હેમુબેન તો જો આવીને કપડાં બદલાઈ લીધા કા હેમુબેન? હે, તમારા ફઈ પહેલેથી પ્રિન્સભાઈને બાંધે છે કા? મીસુબેન નહોતા ને તે ના, એટલે હવે દર વખતે બાંધવાની છે.
ત્યાં ગુગલી એના હાથમાં રાખડી બાંધી.
હા, જો અમારો વારો આવી ગયો, પણ મીસુબેન ને તો છે ને ભેગું ભેગું હોય જ, બધે રહેવાનું જ હોય કા, ચારે બાજુ ડબકા દોરવાના જ હોય.
હા, મને બાંધ દેજો.
હા, અમારે મીસુને બાંધી દેજો.
હા, જાગો રાખડી બાંધી પાછા જાય રાંધવા.
બેન તો બધા ઊભા જ હોય, તારી વારી નહીં. કેમ છે મારે તો બ્રેસલેટ વાળી. હે મીસુબેન ને ભાઈ બાંધી દીધી છે.
ના,
મીસુ મીસુ મોઢું ફાડે છે. એટલો બધા નથી ખાવાના.
મને કોક ખવડાવો.
હજી અમારે એક મહેમાન બાકી હતા ને તો અત્યારે જો આવી ગયા છે બપોર પછી કા મહેમાનને એને મહેમાન આવી ગયા હતા તો મોડું થઈ ગયું હતું. અત્યારે આવી મને રાખડી હમણાં બાંધી દઈએ એમ. આજે આખો દિવસ અમારે રક્ષાબંધન ચાલુ છે. હેમુબેન જો આવી ગયા છે મામાની ઘરે. કા હેમુબેન? હે મીસુબેન ને મજા આવી ગઈ કા? હેમુબેન આવી ગયા. હેમુ કઈક બોલ તો ખરા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.